મને પ્રથમથી જ લાગતું હતું મિત્રો કે બન્ની ગજેરા આટલી બધી હિંમત કેમ કરે છે? કેમ કે ગોંડલ વિસ્તારમાંથી આવવું અને જયરાજસિંહ જાડેજા વિરુદ્ધ બોલવું, એવું નથી કહેતો હું સામંતશાહી નથી, રાજાશાહી નથી, ગરાસિયાના ગરાસ હવે નથી, દેશને આઝાદી મળી ગઈ છે, એટલે એવું નથી કહેતો કે જયરાજસિંહ જાડેજા ગરાસિયા છે એટલે બન્ની ગજેરા ન બોલી શકે અથવા તો હિંમત. પણ મારું કહેવાનું એવું હતું કે જે પ્રકારની ભાષા અશિષ્ટ અવિવેકી એ વાપરતો હતો એવી તો નિશ્ચિત જયરાજસિંહ જાડેજા સામે કોઈ ન વાપરી શકે. જયરાજસિંહ જાડેજાનો, ગણેશ ગોંડલનો કે કોઈ પણ ગરાસિયાનો ત્યાં વિરોધ થઈ શકે, પરંતુ આવી અશિષ્ટ અવિવેકી ભાષામાં તો બિલકુલ એ સંભવ નથી. કેમ કે આપણને ખબર છે ક્ષત્રિયો માટે, રાજપૂતો માટે પોતાની આન બાન અને શાન કેટલી મહત્વની છે. એટલે પહેલેથી જ આ બધું આશ્ચર્યકારક તો હતું જ, કેમ કે જે રીતે આ લબરમુછિયો યુવાન ખુલ્લેઆમ બોલતો હતો અને ખૂબ જ અવિવેકી, અશ્લીલ, અશિષ્ટ, અભદ્ર ભાષામાં બોલતો હતો, એટલે બધું જિજ્ઞાસા પેદા કરતું હતું અને સરપ્રાઇઝિંગ હતું, ઉન્માદ અને ઉત્તેજના પેદા કરતું હતું. લોકોને તો મજા આવતી હતી, કેમ કે લોકોને તો વાંદરાના હાથમાં તલવાર આવી જાય એટલે વાંદરો તલવાર લઈ જે કંઈ કરે કરતબ, એ લોકો અલ્ટિમેટલી તાળીઓ પાડે, મજા લે, મનોરંજન લે, મનોરંજનના પ્યાસા હોય છે, તરસ હોય છે લોકોને. બન્ની ગજેરાએ એ તરસ પૂરી કરી છેલ્લા એક વર્ષમાં. તો હવે પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે નિખિલ દોંગા બન્ની ગજેરાની પાછળ છે. મને તો વહેમ હતું જ કે નિશ્ચિત તો જ બન્ની ગજેરા આટલી બધી હિંમત કરી શકે, નહીંતર આ સંભવ નથી, અશક્ય છે. જેમ સૂરજનું પશ્ચિમમાંથી ઉગવું અસંભવ છે, એમ આ પ્રકારની અવિવેકી વાણી સતત એક વર્ષ સુધી અથવા તો વારંવાર વિડીયો બનાવીને બોલ્યા કરવી એ અસંભવ છે જયરાજસિંહ જાડેજા સામે. પણ નિખિલ દોંગા એક એવું માથું ખરું, નિર્ભય, નીડર, કે ભાઈ એની અંદર ભય નામનું તત્વ નથી. જે હોય એ, એનો જે ગુનાહિત ઇતિહાસ હોય એ, પણ નિખિલ દોંગા નિર્ભય છે, ડરતો નથી અને એની અંદર છાતી છે, એની અંદર હિંમત છે. એનો સૌએ સ્વીકાર કરવો પડશે, એના દુશ્મનોએ પણ સ્વીકાર કરવો પડશે. એટલે એના ઈશારે આપી. પણ હું બન્ની ગજેરાને એટલું કહીશ કે આપ મુવે સ્વર્ગે ન જવાય, એમ આપણી પોતાની ભીતર દમ હોય, પોતાની ભીતર કાળજું હોય. નિખિલ દોંગા પાસે તો કાળજું છે, એ જન્મજાત, કયા જન્મોના કર્મોના કારણે કદાચ એને આ પ્રકારનું કાળજું મળ્યું હશે, હિંમત મળી હશે. પરંતુ આપણે ઓલી કહેવત નથી કે નાના જોડે મોટા જોડે નાનો જાય, લાંબા જોડે ટૂંકો જાય, ધોળા જોડે કાળો જાય, મરે નહીં તો માંદો થાય. એટલે આપણે માંદા થયા ને. આપણી ભીતર એવી તાકાત હોય, આપણી ભીતર કશું જ પણ ફેસ કરવાની તાકાત હોય, તમામ પ્રકારની પરિસ્થિતિઓને પહોંચી વળવાની તાકાત હોય, પ્રકૃતિનો ગુણ હોય જન્મજાત, તો જ આપણે આ કરાય. નિખિલ દોંગામાં છે એ આખી ગુજરાતને ખબર છે, બધાને ખબર છે. એની અંદર છે હિંમત, સંજોગો સામે લડવાની સૌથી વધુ તાકાત છે એની અંદર. એ ભાઈ નથી ડરતો. એને અનેક પ્રકારના સંજોગો અત્યાર સુધી સામે લડ્યો છે, હજુ પણ લડી રહ્યો છે. એટલે એ વ્યક્તિગત કરે એ ચાલે, પરંતુ આપણે ન કરવા જોઈએ. આમાં શું થાય, તો નાની ઉંમર, પરિવારને તારી જરૂરિયાત અને કારકિર્દી રોડાઈ જાય. અને અંતે આપણી અંદર જ જો એ તત્વ સત્વ ન હોય લડવાનું, નિર્ભયતાનું, નિડરતાનું, યુદ્ધભૂમિમાં પીછે હટ નહીં કરવાનું, આ તત્વ જો અંદર ન હોય ને તો પછી આ પ્રકારે અધવચ્ચે રહી જવાય. તો પોલીસ તપાસ એવું પોલીસ કહી રહી છે, મતલબ એવી સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે કદાચ પોલીસ નિખિલ દોંગાના જામીન પણ રદ કરે, કેમ કે સ્થિતિ કાયદાની વ્યવસ્થાની ગંભીર બની શકે એ પ્રકારના સંજોગો છે. જેમ જેમ ઇલેક્શન નજીક આવે, ગોંડલમાં દર બીજા દિવસે વિવાદ થઈ રહ્યો છે, એટલે જાતિવાદ અને ત્યાંની કાયદો અને વ્યવસ્થા ન તૂટે, અઢારેય વર્ણ શાંતિથી જીવે એટલા માટે પોલીસ યથોચિત ગમે તે પગલાં લઈ શકે છે. પણ ઓવરઓલ મારું કહેવાનું એવું છે કે મારી જે એક શંકા હતી એ સાચી પડી. નિખિલ દોંગાના કારણે જ આપણે ઉછળકૂદ કરતા હતા, કેમ કે એના સિવાય આ સંભવ નથી. નિખિલ દોંગા સિવાય કોઈ પણ ગમે તેટલો માલે જુતાર માણસ પણ ભલે એની પાછળ હોય, આટલી હિંમત ન કરી શકે. માત્ર ને માત્ર નિખિલ દોંગાના પાછળ હોવા અથવા તો એના આશ્વાસનના કારણે જ બન્ની ગજેરાએ આ બધું કર્યું છે. વધુ વિગતો પોલીસ તપાસના અંતે બહાર આવશે.